નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 27 ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
નાડાપા ગામે આહિર સમાજની બહેનોએ મહારાસનું આયોજન કર્યું. હજારો બહેનોએ સંસ્કૃતિને ઉજાગર કરી. મહિલા મંડળ દ્વારા આયોજિત મહારાસના દિવસે અનેક ધાર્મિક કાર્યો કરાયા.
તમે રમવા આવો મહારાસ રે, એ મારા દ્વારિકા નાથ રે. આયા અગણિત યુગની હે કાના તારે કાજ રે. દ્વારિકાધીશ.
હે દીવડા ઝગમગ ઝગમગ થાય.
ઝગમગ
હે દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી દ્વારકાધીશની થાય, આરતી કાળિયા ઠાકરની ઝગમગ ઝગમગ.
હે
ઝગમગ ઝગમગ.
ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાનો એક ભાગ રાસ પણ છે. વર્ષો પહેલા ગોપીઓ સાથે ભગવાન મહારાસ રમ્યા. ગત વર્ષે દ્વારકા મધ્યે આહિરાણીઓ દ્વારા રમાયેલા મહારાસની જેની નોંધ વિશ્વ સ્તરે લેવામાં આવી હતી. ગુજરાતના ખૂણે ખૂણે અને વિદેશથી પણ આહિરાણીઓ આ મહારાસમાં જોડાઈ હતી. પોતાના પરંપરાગત પહેરવેશ અને માન મર્યાદા અને મોભો જાળવીને કૃષ્ણ ભક્તિમાં લીન થઈ મહારાસ રમી હતી. આખું દ્વારિકા કૃષ્ણમય બની ગયું હતું અને એ 5 લાખથી વધુ આહિરાણીઓએ એક સાથે એક પહેરવેશમાં રાસ લેતી હોય એ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત હતું.
આહિર સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. બધા આહિરો એક લોહિયા આહિર બન્યા હતા. મહારાસને એક વર્ષ પૂર્ણ થતા નાડાપા ગામની મહિલા મંડળ દ્વારા તથા સમસ્ત નાડાપા ગ્રામજનો દ્વારા મહારાસની યાદમાં ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તારીખ 24/12/2024ના રાત્રે 9 કલાકે યોજાયો હતો. આ મહારાસમાં સૌને નાડાપા મહિલા મંડળ, સમસ્ત નાડાપા ગામ અને દિવાળીબેન આહિરના સંચાલનમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દિવસે ગામના મંદિરોમાં ધ્વજારોહણ, ગાયોને ચારો, પક્ષીઓને ચણ જેવી સેવાકીય કાર્ય તથા સાંજે સાધુ સંતોના સામૈયા તથા ગામમાં વસતા તમામ વર્ગ અને સમાજના લોકોની સમૂહ ભોજનનું આયોજન કરી ગામમાં સમરસતાનો ભાવ જોવા મળ્યો હતો. રાત્રે દિવાળીબેન આહિર અને દીપાલીબેન ગઢવીના સ્વરે ભવ્ય રાસ ગરબાની રમઝટ કરવામાં આવી હતી. ગ્રામજનો પોતાના પરંપરાગત પહેરવેશમાં રાસમાં જોડાયા હતા. જેવો માહોલ દ્વારિકાધામ મધ્યે મહારાસમાં થયો હતો એવું જ અદ્ભુત વાતાવરણ સર્જાયું હતું.
આવેલા મહેમાનોનું સન્માન તથા ગામની બહેનો જે મહારાસમાં જોડાયા હતા તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો બધો ખર્ચ મહિલા મંડળ દ્વારા કરવામાં આવેલ અને 5 લાખ જેવી મોટી રકમ બહેનો દ્વારા બચત કરવામાં આવી હતી. આ સમયે ગામના આગેવાનો નરસિંહભાઈ આહિર, વાલાભાઈ સવાભાઈ આહિર, ગોકુલભાઈ કાનાભાઈ, દત્તુભાઈ દાનાભાઈ ચાડ, રામજીભાઈ બીજલ માતા, રણછોડભાઈ ગોપાલ ડાંગર, ગણેશ વાલજી ડાંગર વગેરે હાજર રહ્યા હતા. સંપૂર્ણ વ્યવસ્થામાં સહકાર આપેલ હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.